ભુજમાં લાયન્સ ક્લબ ઓફ ભુજ તથા લિયો ક્લબ ઓફ ભુજ રેમ્બો ઉમા યોગ કેન્દ્રના સહયોગથી સમર કેમ્પ સાથે રમતનું આયોજન કરવામાં આવ્યું.
ભાવના અશોક ઝવેરી, ઉમા યોગ કેન્દ્રની યોગ ટીચર છું, સંચાલક છું. અત્યારે સમરની સિઝન છે તો લિયો ક્લબ અને લાયન્સ ક્લબ સાથે સાથે રહી અને સમર યોગા કેમ્પ વિથ ગેમ્સનું આયોજન કરેલ છે, જેમાં બસો બાળકો રોજ ભાગ લઈ રહ્યા છે. આ સમર કેમ્પમાં યોગના વિવિધ આયામો જેવા કે પ્રાણાયામ, યોગ નિંદ્રા, એક્સરસાઇઝ, મગજમાં યાદ રાખવાની જે વિવિધ ટેકનિક છે એ ઝુંબા એક્સરસાઇઝ, એરોબિક્સ એક્સરસાઇઝ, યોગ નિંદ્રા વગેરેનું સાચું જ્ઞાન અને તાલીમ આ અઠવાડિયા દરમિયાન આપવામાં આવેલ છે. બાળકોમાં નેતૃત્વનો વિકાસ થાય, એકબીજા સાથે સહકાર કેળવાય, એકબીજા સાથે ઓળખાણ થાય એ હેતુથી રોજ વિવિધ ગેમ્સનું આયોજન કરેલ, જેમાં બોલ, બલૂન, પ્રોપ્સ એક્સરસાઇઝ એવી બધી વિવિધ ગેમ રમાડવાની અને બાળકોને એપ્રિશિએટ કરવામાં આવે છે. ગઈકાલે પેરેન્ટ્સ સાથે યોગનું આયોજન કરેલ કે જેમાં કોઈ પણ એક મમ્મી કે પપ્પા સાથે રહી અને બાળકો સાથે યોગ કરે. એમાં પણ સાત વિનર થયા હતા, જેમને ઉમા યોગ કેન્દ્ર તરફથી એવોર્ડ આપવામાં આવેલ અને લિયો ક્લબ તરફથી બાળકોને સ્ટેશનરીની કીટ આપવામાં આવેલ. આ સમર કેમ્પનો મોટિવ એવો જ છે કે બાળકોમાં યોગ પ્રત્યે અવેરનેસ થાય, એ લોકોમાં યોગ શું છે અને કઈ રીતે કરવો જોઈએ એનું એ લોકોને જ્ઞાન થાય. જેમ કહેવાય છે ને કે આ આપણી આગામી સંતાનો છે, એ આપણી ધરોહર છે. જો એ લોકોને સાચું યોગનું જ્ઞાન મળે તો એનો એની લાઈફ ઇઝી થાય. કોઈ પણ પ્રોબ્લેમ આવે, એને શારીરિક કે માનસિક પ્રોબ્લેમ આવે તો પણ એને ફેસ કરતાં આવડે અને એમાંથી એ સુપેરે બહાર નીકળી શકે. અત્યારના જમાનામાં જ્યાં જુઓ ત્યાં સ્ટ્રેસ, કોમ્પિટિશનનો જમાનો છે, એટલું જ ભણતરનું ભારણ પણ એટલું જ છે, પણ જો સાથે યોગ કરતાં આવડતું હોય, એની યોગ નિંદ્રા, ધ્યાન, ત્રાટકના પ્રયોગથી બાળકોની જે સ્મરણ શક્તિ, યાદશક્તિ છે એમાં વધારો થાય છે. તો આ બધું જ બાળકોને સાચી રીતે શીખવાડવામાં આવે તો એના જીવનમાં ખૂબ જ ફાયદો થાય, કોઈ પણ નિર્ણય સાચા લઈ શકે અને ક્યારેય પણ એ ડિપ્રેશનનો અનુભવ ન થાય. એ મોટિવ સાથે અમે લોકોએ આ સેમિનારનું આયોજન કરેલ છે. દરરોજ સેમિનાર પૂરો થયા બાદ દરરોજ બાળકોને પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે. રોજ બે બાળકોને પરફેક્ટ યોગા, પરફેક્ટ પ્રાણાયામ કરનારને કંઈ પણ સ્મૃતિચિહ્ન આપી અને એ લોકોને એપ્રિશિએટ કરવામાં આવે છે. મારી સાથે મારા યોગ ટીચરની ટીમ મનીષાબેન પટેલ, જિજ્ઞાબેન બુદ્ધભટ્ટી, કાશ્મીરાબેન મોરબિયા, ભૂમિબેન ઠક્કર, ઉર્વી મહેતા, આ બધા જ મારી યોગ ટીચરની ટીમ સાથે હું અહીં યોગ અને પ્રાણાયામ કરાવું છું અને બાળકોને ખૂબ સારું જ્ઞાન આપીએ છીએ.